નમસ્કાર, હું કાનન માંકડ. મિત્રો, આજે આપણે વાત કરીશું યુરિક એસિડ વિશે. આ છે શું, આપણા શરીરમાં તેની માત્રા કેટલી હોવી જોઈએ, કઈ વસ્તુ ખાવી, કઈ વસ્તુ ન ખાવી, તે તમામ ચર્ચા આજે આપણા વિડીયો દરમિયાન કરીએ. યુરિક એસિડ એક નેચરલ વેસ્ટ પ્રોડક્ટ છે જે કિડની દ્વારા ગળાઈને ફિલ્ટર થઈને પછી યુરિન દ્વારા બહાર નીકળી જાય છે. માત્રાની વાત કરીએ તો પુરુષોમાં 3થી 7 મિલીગ્રામ પર ડેસીલીટર હોવું જોઈએ અને મહિલાઓમાં 2થી 6 મિલીગ્રામ હોવું જોઈએ. પરંતુ કેટલીક વખત આ યુરિક એસિડની માત્રા છે 7 મિલીગ્રામથી વધારે, ઘણીવાર તો 11, 12, 15 જેટલી માત્રા થઈ જાય છે. તો આ વધારે પ્રમાણમાં યુરિક એસિડ જ્યારે આપણા શરીરમાં વધી જાય છે ત્યારે કિડની એને બરાબર રીતે ફિલ્ટર કરી શકતી નથી અને એના યુરિક એસિડના ક્રિસ્ટલ થાય છે અને એ બધા સાંધામાં જ્યાં જ્યાં જગ્યા મળે ત્યાં જમા થાય છે અને આગળ ઉપર સમસ્યા છે ઊભી થાય. પહેલા ખાસ એ જણાવી દઉં કે યુરિક એસિડ એ કોઈ મહાબીમારી નથી, પરંતુ આપણો જીવનશૈલી છે, આપણી ખાનપાનમાં થયેલી ગડબડને કારણે આપણા શરીરમાં વધી જાય છે. કારણોની વાત કરીએ તો જે મેં કીધું એમ કે કિડની છે ફિલ્ટર કરીને આગળ ઉપર મોકલે છે. તો હવે આપણા શરીરમાં યુરિક એસિડ છે થોડું વધારે માત્રામાં બન્યું છે, કિડની એને પૂરી રીતે ફિલ્ટર કરવા સક્ષમ નથી, તો કિડનીમાં કોઈ તકલીફ હોય તેના કારણે પણ યુરિક એસિડની સમસ્યા થઈ શકે છે. પરંતુ 80થી 90% રોલ આપણા ખાનપાનનો છે. તો આજે આપણે એ વાત કરીશું કે ઘણી બધી એવી વસ્તુઓ છે જે તમને યુરિક એસિડની સમસ્યા હોય તો આજથી જ તમારા જીવનમાંથી તેને બાકાત કરી નાખજો અને કેટલીક એવી વસ્તુઓ છે કે જે તમે રોજિંદા જીવનમાં તેને અપનાવશો તો તમે યુરિક એસિડ છે તમારા શરીરમાંથી ઓછું કરી શકશો. શરૂઆતના તબક્કામાં યુરિક એસિડ વધે છે તો એટલો ખ્યાલ નથી આવતો, પરંતુ અધિક માત્રામાં વધે છે તો તરત શરીરમાં ખબર પડી જાય છે. સાંધાઓ દુખવા લાગે છે, આંગળીના સાંધામાં સોજો આવે છે, શરીર જકડાઈ જાય છે, પગમાં દુખાવો શરૂ થઈ જાય છે, ખાસ કરીને પગના અંગૂઠાથી આ દુખાવો શરૂ થઈ જાય છે. તો તમને કોઈ આવા લક્ષણો જણાય તો તમારે ફોર સેફ્ટી બ્લડ રિપોર્ટ છે કરાવી લેવા જોઈએ. હવે આપણને ખ્યાલ આવી ગયો કે આપણા શરીરમાં યુરિક એસિડની સમસ્યા શરૂ થઈ ચૂકી છે, તો કેટલીક એવી ખાનપાનની વસ્તુઓ છે જે આજથી જ બંધ કરી દેવી જોઈએ. તેમાં પહેલું છે નોન વેજીટેરિયન ફૂડ. તેમાં તમે જો ચિકન છે, ફિશ છે, રેડ મીટ છે, એગ્સ ખાતા હો તો તમારે આજથી જ બંધ કરી દેવા જોઈએ. તે તમારે યુરિક એસિડની માત્રા છે એકદમ વધારી દે છે. બીજું આવે છે સોફ્ટ ડ્રિંક્સ, કોલ્ડ ડ્રિંક્સ. હવે બધાના ફ્રીઝમાં આ ઠંડા પીણા જે રાખેલા જ હોય છે, એ યુરિક એસિડ તો આપણામાં વધારશે જ, સાથે આપણી કિડનીને અને બીજા બધા ઇસ્યુ પણ ક્રિએટ કરશે. તો તમે ઠંડા પીણાની ટેવ હોય તો એ બંધ કરી દેજો. ઘણા લોકો જીમમાં જાય છે તો એનર્જી ડ્રિંક આવે છે, તૈયાર ટીન આવે છે, પેકેટ ફૂડ છે, પેકેટમાં ડ્રિંક આવે છે એ લે છે, તો એ પણ તમારે બંધ કરી દેવું જોઈએ. તમે આ બે વસ્તુ બંધ કરશો અને પછી તમે 7 દિવસ પછી તમારા રિપોર્ટ કરાવશો તો તમારું યુરિક એસિડની માત્રા 100% ઘટીને આવશે. ત્રીજું આવે છે દાળ, કઠોળ અને શાકભાજી. કેટલીક એવી દાળ છે, કાળી અડદની દાળ, તુવેરની દાળ છે, કઠોળમાં વાત કરીએ તો રાજમા છે, ચણા છે, સોયાબીન છે, તો અમુક કઠોળ છે, અમુક દાળ છે ન લેવા જોઈએ. શાકમાં વાત કરીએ તો પાલક, રીંગણા પણ અવોઇડ કરવા જોઈએ અને ખાસ કરીને રાત્રે છે એ તો દાળ અને કઠોળ છે તમારે અવોઇડ જ કરવા જોઈએ. આ સાથે જ્યારે પણ તમે દાળ અને કઠોળ લ્યો છો તમારે ઓછામાં ઓછા 4થી 5 કલાક પલાળવા જોઈએ. નોન વેજીટેરિયન ફૂડ છે અને કોલ્ડ ડ્રિંક્સ છે એ વધારે તમારા શરીરને નુકસાન કરશે. દાળ કઠોળ છે ઓછી માત્રામાં કરશે. જો તમારે થોડી ઘણી પણ આદત હોય તો તમારે ઓછું તેને ખાવું જોઈએ. બંધ કરો તો તમારા શરીર માટે 100% સારું છે. આ સિવાય તમને બહાર ખાવા પીવાની ટેવ હોય, ઘણા લોકો છે અઠવાડિયે એકવાર બહાર જાય જ છે, તો બહાર ખાવા પીવાનું અવોઇડ કરવું જોઈએ. જંક ફૂડ છે, ફાસ્ટ ફૂડ છે એ પણ અવોઇડ કરવું જોઈએ. જેટલી એસિડિક વસ્તુઓ ખાશો એટલું જ તમારા શરીરને નુકસાન થશે. તો સામે તમે તૈયાર પેકેટ ફૂડ આવે છે, નાસ્તાઓ પણ તમને એમ થાય કે સાદા સેવ મમરા પણ તમે બહારના ખાશો તો પણ તમારા શરીરને નુકસાન કરશે. તો તૈયાર જે નાસ્તાઓ આવે છે એ બંધ કરવા જોઈએ, તૈયાર પીણા બંધ કરી દેવા જોઈએ. કેટલીક એવી દાળ, શાકભાજી, આ બધી જ વસ્તુઓ છે બંધ કરવી જોઈએ. પછી તમારે ડોક્ટરની સલાહ લઈને એ પ્રમાણે કે તો ધીરે ધીરે અમુક વસ્તુઓ ચાલુ કરવાનું, પરંતુ અત્યાર પૂરતું જ્યારે તમારો રિપોર્ટ આવ્યો છે ત્યારે તો તમારે આ વસ્તુઓ બંધ કરવી જોઈએ. ખાનપાનની મહત્વની વસ્તુઓની વાત કરીએ કે જે તમારે આજથી જ શરૂ કરી દેવાની છે, તો તેમાં પહેલું આવે છે લીંબુ. તમારે લીંબુનું નિયમિત રીતે સેવન કરવું જરૂરી છે, કારણ કે તેમાં વિટામિન સીની માત્રા છે સારા એવા પ્રમાણમાં છે અને વિટામિન સી છે આપણા શરીરમાંથી યુરિક એસિડને બહાર કાઢવામાં મહત્વનો ભાગ ભજવે છે. તો તમે કોઈ પણ રીતે લીંબુનો ઉપયોગ કરી શકો છો. સલાડ ખાઓ છો તો તમે તેમાં નીચોવી શકો છો, લીંબુ શરબત પી શકો છો, સવારે ઉઠીને હુંફાળું ગરમ પાણીમાં તમે લીંબુનું સેવન કરી શકો છો. આ સાથે વિટામિન સી યુક્ત આહાર છે, કોઈ પણ એવા ફળ છે, આમળા છે કે કોઈ પણ વસ્તુમાં વિટામિન સી આવતું હોય એવો આહાર પણ લઈ શકો અને રોજ તમે લીંબુ લેશો તો યુરિક એસિડ છે તમારું ધીરે ધીરે છે ચોક્કસથી ઘટવા લાગશે. બીજું આવે છે પાણી. જે લોકોને યુરિક એસિડની સમસ્યા હોય તે લોકોએ બની શકે એટલું પાણી પીવું જોઈએ. ખાસ જે લોકોને યાદ ના આવતું હોય પાણી પીવાનું તો હવે તો એલાર્મ પણ મૂકી શકો છો. એક ધ્યાન રાખવાનું કે તમે જમતા વખતે અથવા જમીને તરત પાણી નહીં પીવાનું અને સુવાના 1થી 2 કલાક પહેલા તમારે પાણી પીવાનું બંધ કરી દેવું જોઈએ. આ સમય સિવાય તમારે થઈ શકે એટલું પાણી પીવું જોઈએ. ખાસ કરીને ઉઠીને તમારે 2-3 ગ્લાસ છે પાણી પી લેશો, શરીરનો કચરો છે સરળતાથી બહાર જશે. કારણ કે આપણને બધાને ખ્યાલ છે કે જેટલું આપણે પાણી પીશું એટલું જ આપણું પેશાબ છે મળમૂત્ર દ્વારા આપણા શરીરમાંથી કચરો છે બહાર જશે. ત્રીજું છે અજમો. જે લોકોને યુરિક એસિડની સમસ્યા હોય અને અજમાનું સેવન ન કરતા હોય તો તમારે આજથી જ શરૂ કરી દેવો જોઈએ, કારણ કે જે લોકોને આ સમસ્યા હોય છે તે લોકોને સોજાની તકલીફ હોય છે, દુખાવામાં તકલીફ હોય છે, સાંધાઓ જકડાઈ ગયા હોય છે, દુખતા હોય છે, તો આ બધામાં તમે અજમો છે રાહત આપશે. તમે અજમાનો કોઈ પણ રીતે ઉપયોગ કરી શકો છો. તમે લોટ બાંધો છો, કોઈ પણ વાનગી બનાવો છો, તેમાં પણ તમે અજમો નાખી શકો છો. અને ખાસ કરીને એક એવું હર્બલ ટી બનાવો. હું તો તમને ખાસ વિનંતી કરીશ કે તમે સવારના જે પાણી પીવો છો તો તમે તેમાં પાણીમાં છે અજમો છે, આદુ છે, હળદર છે. હળદર પણ તમે એન્ટી ઇન્ફ્લામેટરી છે, તમને સોજો થઈ ગયો હોય કે શરીરમાં ક્યાંય પણ દુખાવા હોય તેમાં હળદર મદદ કરશે. વાયુ સંબંધિત રોગ છે આ, તો તમને વાયુમાં પણ રાહત આપશે. તો તમે અજમો, આદુ છે, હળદર છે, લીંબુ છે, તુલસીના પાન છે, આ બધાને મિક્સ કરી અને તમે પાણીને ઉકાળી અને પછી ગાળીને તમે આ પીશો તો તમને થોડાક જ દિવસમાં, કારણ કે જેટલું ખાનપાનમાં ગડબડીથી યુરિક એસિડ વધે છે એટલું જ તમે સુધાર લાવશો તો એટલી જ સરળતાથી ઘટે પણ છે. તો અજમાનું સેવન છે તમને જે પણ રીતે માફક આવે, હવે તાસીર પ્રમાણે તમારે વધુ ઓછી માત્રામાં તમે આજથી જ સેવન છે શરૂ કરી દેવું જોઈએ. છેલ્લું છે કાકડી. કાકડી પોતાનામાં પાણીની માત્રા રહેલી છે અને આલ્કલાઇન છે, તો તમે કોઈ પણ વસ્તુ એસિડિક વસ્તુ ઓછી કરીને આ બધી વસ્તુઓ ઉપર તમે મારો રાખશો તો તમારું ઓટોમેટિક છે એ યુરિક એસિડ છે ઓછું થશે. હવે કાકડી છે સલાડમાં પણ તમે ખાઈ શકો છો, જ્યુસ પણ બનાવી શકો છો. એની સાથે તમે દૂધી છે, વેલાવાળા શાકભાજી છે, આ સમસ્યા માટે રામબાણ છે, તો તમારે ચાખીને લેવાનું, નહીતર આડઅસર થશે. તો તમે તુલસીના પાન છે, મીઠું લીંબુ છે, દૂધી છે, કાકડી છે, આ બધાનો તમે જ્યુસ બનાવીને પણ પી શકો છો. તો કોઈ પણ વસ્તુ એસિડિક કરતા આ બધી વસ્તુઓ ઉપર તમે મારો રાખશો તો 100% યુરિક એસિડની સમસ્યામાંથી તમે પાર પડી શકશો. તો અગાઉ વિડીયોમાં જણાવ્યા પ્રમાણે કેટલીક વસ્તુઓ ખાવાની મનાઈ કરવી છે તમારે આજથી જ બંધ કરવાની છે અને કેટલીક વસ્તુઓને તમારે રોજિંદા જીવનમાં ઉમેરવાની છે. એની સાથે તમારે શારીરિક વ્યાયામને પણ એટલું જ મહત્વ આપવું જોઈએ, કારણ કે જેટલું તમારું શરીર ફરતું રહેશે એટલું સાંધાઓ ગતિ કરશે તો સાંધામાં કચરો નહીં ભરાય, કારણ કે બેઠાડું જીવન હશે તો સાંધામાં યુરિક એસિડના રૂપે કચરો છે ભરાતો જ રહેશે. એની સાથે પૂરતું પાણી પીએ, ખુશ રહીએ, પૂરતી ઊંઘ લઈએ. જો આ વિડીયો પસંદ પડ્યો હોય અને કોઈ યુરિક એસિડની સમસ્યાથી પીડાતા હોય તો ચોક્કસ તેને મોકલજો. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઈએ. નમસ્કાર.